દિયોદર પે કેન્દ્ર શાળા નંબર 2માં 76માં પ્રજાસત્તાક દિનમાં રાષ્ટ્રધ્વજ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજે દિયોદર પે કેન્દ્ર શાળા નંબર 2માં એસએમસી અધ્યક્ષ ભારમલભાઈ હીરાલાલ સુથાર, લાઠી બજાર, દિયોદર તેમજ આ શાળાના આચાર્ય અને બીટકેની બીએ રાઠોડ સાહેબ તેમજ જામાભાઈ પટેલ ઇન્ચાર્જ આચાર્ય અને બનાસકાંઠા જિલ્લાના શ્રેષ્ઠ એવોર્ડ વિજેતા શિક્ષક અને આ શાળાની પૂર્વ વિદ્યાર્થીની જાનકીબેન ચૌધરી દ્વારા ધ્વજ વિધિ કરવામાં આવી હતી. આ શાળામાં ધોરણ 1થી 8ના બાળકોએ પોતાના કૌશલ્ય દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો. તમામ બાળકોએ સરસ મજાના કાર્યક્રમ થકી જીવન કૌશલ્ય વિકસે તે ઉજાગર કર્યું. શાળા પરિવાર તેમજ વાલીગણ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વિશ્વ હિન્દુ પરિષદ દિયોદર અધ્યક્ષ દશરથભાઈ પ્રજાપતિ મીડિયા, વિશ્વ હિન્દુ પરિષદ દિયોદર ઉપાધ્યક્ષ કિશોરભાઈ નાયક, તુલસીભાઈ દેસાઈ મીડિયા અને વિશ્વ હિન્દુ પરિષદ દિયોદર ભજન સત્સંગ પ્રમુખ શ્રી અલકાબેન ત્રિવેદી ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવેલ. કાર્યક્રમ સાથે દાતાઓએ પણ સારો સહયોગ આપેલો અને સભ્ય શ્રી પરખાભાઈ ચૌધરીએ 25,000ની રકમનો સહયોગ બાળકોને ભોજન માટે આપેલ છે. દાતાઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. ભારમલભાઈ દ્વારા બોલપેનો આપવામાં આવેલ છે. આ પ્રસંગે ઉદ્બોધન આચાર્યશ્રી દ્વારા તેમજ ઇન્ચાર્જ આચાર્ય દ્વારા કરવામાં આવેલ. આ પ્રસંગ સ્ટાફ પરિવાર પણ ખડેપગે રહી કાર્યક્રમને સફળ બનાવેલ. કનુભાઈ જોશી, શિક્ષક સંઘ મંત્રી મહામંત્રી દિયોદર, જગદીશભાઈ રાઠોડ, પ્રવીણભાઈ ગેલોત, અજયભાઈ ગજ્જર, ગોપાલભાઈ ડાભી, કલ્પેશભાઈ મોદી તેમજ કાર્યક્રમનું સંચાલન તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક વિષ્ણુભાઈ દેસાઈએ કરેલ અને છેલ્લે વિશ્વ હિન્દુ પરિષદ દિયોદર દ્વારા ભારત માતાનું પૂજન કરી, આરતી કરી, જયઘોષ કરી તમામને મીઠાઈ આપી ભવ્ય અતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. છેલ્લે દાતાઓને સન્માનિત કરવામાં આવ્યા. પત્રકાર મિત્રોને પણ સન્માનિત કરવામાં આવ્યા. આ શાળા તમામનો આભાર વ્યક્ત કરે છે. દેશનું ભવિષ્ય બાળક છે, તે દેશની આન બાન શાન વધારશે. અને છેલ્લે આભાર વિધિ કનુભાઈ જોશીએ કરેલ. અહેવાલ રાજેશ વ્યાસ, બનાસકાંઠા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.